મિત્રો, ઉપરના જે બંને વિડીયો જુઓ છો એમાં અન્ન નળીની અંદર ચાંદા પડી ગયા છે. આ બંને યંગ છોકરા છે, એક 22 વર્ષનો અને એક 25 વર્ષનો. બંને લાસ્ટ વીકમાં મારી પાસે આવેલા. બંનેની સેમ કમ્પ્લેન હતી, શરદી ઉધરસ થયેલી અને શરદી ઉધરસ પછી એમણે દવા લીધી અને દવા લીધા પછી બીજા કે ત્રીજા દિવસે સડનલી એમને કંઈ પણ ખાવાનું ખાય, પાણી પીવે એટલે તરત જ બહુ જ એકદમ છાતીમાં અસહ્ય દુખાવો થાય, ઇવન પાણી પણ નીચે નથી ઉતરતું. જેમ મેં મારા અગાઉના વિડીયોમાં કીધું એમ આ કન્ડિશનને પીલ ઇસોફેજાઇટિસ કહેવાય છે. અને ખાસ આવું ત્યારે થાય જ્યારે તમે કોઈ પણ પેન કિલર છે, દુખાવાની દવા છે, એન્ટીબાયોટિક છે, એ જ્યારે રાત્રે સૂતી વખતે લો છો અને લઈને તરત થોડાક અમાઉન્ટ પાણી સાથે લઈને સૂઈ જાઓ છો, ત્યારે આ દવા તમારા અન્નનળીના ભાગમાં પડી રહીને ચાંદા કરે છે અને પછી આ કન્ડિશન ઊભી થાય છે. એટલે જ્યારે પણ તમે આ કોઈ પણ પ્રકારની, ખાસ કરીને રાત્રે દવા લો છો, ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી સાથે લો અને સૂવાના એટલીસ્ટ 1થી 2 કલાક પહેલાં લો.